સંબંધોમાં આનંદ ત્યાં હોય છે જ્યાં ભૂલોને ભૂલી જવાની સમજણ હોય. સંબંધ સાચવવા માટે હોય છે અને પૈસા વાપરવા માટે હોય છે, પણ આજનો માનવી પૈસા સાચવે છે અને સંબંધ વાપરે છે. ગિફ્ટમાં કોઈ ઘડિયાળ નહીં આપો તો ચાલશે, પણ એના માટે ટાઈમ આપવો એ વધુ સારી ગિફ્ટ હોય છે. દરેક સંબંધને નામ આપવાની જગ્યાએ માત્ર માન આપો તો ટકશે પણ અને ગમશે પણ. જેને પાઘડી સમજીને માથે ચડાવ્યા હોય એ જ મોટા ભાગે પગ લૂછણિયા નીકળે છે. ઘણી વખત મુશ્કેલીમાં મુકાયા પછી પણ મદદ ન મળવાનું કારણ તમારો ખરાબ સ્વભાવ અને વર્તન છે. જીવનમાં એવા વ્યક્તિ ઓછા જ મળે છે સાહેબ, જે તમને તમારાથી પણ વધુ સાચવે. ઘરના બારણા સુધી તો બધા જ આવે છે સાહેબ, પણ જે મનના બારણા સુધી આવે ને એ જ આપણા. આજકાલ લોકો ખોટા સાબિત થાય તો માફી નથી માંગતા, પણ સંબંધ જ તોડી નાખતા હોય છે. અનીતિનો પૈસો આવે એટલે માણસ રીચ નહીં નીચ બની જતો હોય છે.